ભલે ભલે, રામ રામ. મારા એક Vaghela vansh ni Meldiના, એક મારા Vaghela vansh ni Meldiના તમામ ભાવિ ભક્તોને ખૂબ રામ કહેવાશે દીકરા. સારું કરશે તમારી ઘરની માતા અને તમારી પેઢીની માતા અને સારું કરશે તમારા મા બાપના આશીર્વાદ દીકરા. મારું દીકરા એક સંદેશ આલવો છે દીકરા. મારે એક સંદેશ તમને આલવો છે દીકરા કે લોકો એડ્રેસ પૂછતા હોય છે એમના માટે એટલું જ કહીશ, એડ્રેસ પૂછતા હોય છે એના માટે દીકરા એટલું જ કહીશ કે અત્યારે ગાદી માટે જગ્યા નથી દીકરા, ગાદીની કોઈ જગ્યા નથી. જગ્યા મળશે, એડ્રેસ આપવામાં આવશે, નંબર લેવામાં આવશે, મેટર લેવામાં આવશે દીકરા. તમામ ભાઈ ભક્તોને દીકરાઓ, તમામને દીકરા, અત્યારે જગ્યા નથી દીકરા. જે નજીકના છે, જે નજીકના છે, જે નજીકના લોકો છે દીકરા, એમના માટે નંબર લખવામાં આવશે દીકરા. જે દૂરના છે એમના માટે દીકરા અત્યારે નંબર નહીં લખાય. ગાદી જગ્યા મળશે, ગાદી ચાલુ થશે, ગાદી ચાલુ કરવામાં આવશે, જગ્યા મોટી મળશે એટલે દીકરા, એટલે તમામના નંબર લખવામાં આવશે. આટલો દીકરા મારો સંદેશ છે એક દીકરા કે એડ્રેસ નાખવામાં એટલે આવતું નહીં દીકરા, જગ્યા નથી દીકરા. જગ્યા મળશે એટલે ગાદી ચાલુ કરવામાં આવશે દીકરા. અને સંદેશ દીકરા કે મારે કોઈ રૂપિયા કમાવવા માટે મેં ગાદી ચાલુ કરવાની નથી દીકરા. રૂપિયા કમાવવા માટે કોઈ ગાદી ચાલુ કરવાની નથી. પણ હા દીકરા, એક પ્રશ્ન એ છે મારો દીકરા કે હું કેમેરા સામે અત્યારે જે વાત કરું છું તમારા સમક્ષ દીકરા, એ હવે કેમેરા પર વાત કરું છું ને કે વગર કેમેરે દીકરા અઢળક લોકોનું સારું કર્યું છે, અઢળકનું સારું કર્યું છે દીકરાઓ, અઢળકનું સારું કર્યું છે. અત્યારે વિડીયોના માધ્યમથી દીકરા ઘરે બેઠા તમામ ભાઈ ભક્તો જે ઠેર ઠેર જગ્યાએ રખડતા હોય છે, આય જાવું આય જાવું, પણ તો એ દુઃખનું નિરાકરણ એમનું આવતું જ નથી, આવતું જ નથી. એના માટે મારે દીકરા એટલું જ કહેવું છે કે પ્રશ્ન દીકરા કે આ ગાદી ચાલુ કરશે એટલે દીકરા મારો એક વાઘેલા વંશનું મેલડીનું એક ગ્રુપ બનાવવાનું રહેશે દીકરા. ગ્રુપ માટે જેને જોડાવવું હોય જોડાઈ શકશે સેવા માટે. પણ સેવા એવી કરવાની છે દીકરા, આપણે સેવા એવી કરવાની છે જે સેવામાં મારા મેલડી ગ્રુપમાં જોડાશે એના માટે એટલો સંદેશ છે દીકરા કે સેવા એવી કરવાની છે આપણે દીકરા કે જે અનાથ બાળકો છે, અનાથ બાળકો એમને ભોજન આપવાનું રહેશે, એમને ભોજન આપવાનું રહેશે. જે ફૂટપાથ પર જે દીકરા અત્યારે એક ટાઈમ રોટલો મળે છે, નથી મળતો, એમના માટે દીકરા, એમના માટે દીકરા, એમના માટે દીકરા, એમને ભોજનની વ્યવસ્થા કરવામાં આવશે દીકરા. અને જે ડિલિવરી વખતે દીકરા, જે ડિલિવરી વખતે બેન દીકરીઓ જે ગરીબ છે એમની પાસે સગવડ નથી હોતી દીકરા, સારી એવી સગવડ નથી હોતી દીકરા, કે સારા દવાખાને જાય સારી રીતે એવી કોઈ સગવડ હોતી નહીં દીકરા. અને બીજું કે ખાવા પીવાની કોઈ એમના માટે સગવડ નથી હોતી. આ એ તમામ લોકોને મારા ગ્રુપ, મારા Vaghela vansh ni Meldiના ગ્રુપ દ્વારા એ મદદ કરવામાં આવશે દીકરા. દીકરા, ગરીબોની મદદ કરવામાં આવશે. બસ સાચી સેવા દીકરા એ જ છે, સાચી સેવા દીકરા એ જ છે, બીજું શું છે દીકરા? મેં જ કહી દીધું દીકરા કે જા મારા કને આવજે, દુઃખ મટી જશે. આમ એ નહીં, મારે તો આવું કરવું છે દીકરા, આવું આવી રીતનું કરવું છે દીકરા, આવી રીતનું કરવું છે. જેને દેવનું દુઃખ હશે, દેવનું દુઃખ હશે એને રસ્તો બતાડીશ, એનું સમાધાન બતાડીશ દીકરા, એનું સમાધાન બતાડીશ દીકરા, અને એનો રસ્તો કરાવરાઈશ દીકરા. એમને જાતે કરવાનો રહેશે રસ્તો દીકરા. પણ હા, બીજો મુખ્ય વાત મારી દીકરા એ છે, એ જ રહેશે, એ જ રહેશે દીકરા, કે મારા ભાવિકો જે દેશ દેશ જે આ ગાંડા ભાવિક છે મારા જે અને દુઃખ માટે જે ફરતા હોય છે એમના માટે મારે દીકરા, એમના માટે કે વિડીયોના માધ્યમથી દીકરા, ભલે એ દૂર છે નથી આવી શકતા, પણ મારા વીડિયો જે હું તમને વીડિયો દ્વારા જે પ્રવચન કરું છું એમાં તરદન ડાયરેક્ટ જ તમને સીધું સમાધાન બતાવશું, ડાયરેક્ટ સમાધાન બતાવશું તમને. થોડી વાત કરીને આ છે ઓલું છે સીધું સમાધાન બતાવીશું દીકરા, સીધું જ સમાધાન બતાડીશ કે તમે ઘરે બેઠા કરી શકશો. ઘરે મારા જોડે આવવાની જરૂર નથી, મારા જોડે તમારે આવવાની જરૂર નથી, નંબર લખાવવાની જરૂર નથી. તમે ઘરે બેઠા તમે તમારા દુઃખનું નિરાકરણ કરી શકો છો. તમારામાં દેવ શક્તિનું જ્ઞાન હશે તો દીકરા તમે જરૂર કરશો, જરૂર કરશો, જરૂર કરશો. આટલું કહેવું છે મારે દીકરા. બીજું સારું કરશે.